આ કેટલા ટાઈમ થી બેહવા આવ્યો અને ભારે કર્યા શેઠે મને બે કારીગર મારી ઘડી એવા બે હાર્યા ને તે હરિયાણ માળા કાઢવાની હોય ત્યારે વહેલા વયા જાય, અને પછી નાખવાની હોય ને સવારે ઘૂંટવાની હોય તો મોડા આવે. અને આપણે જેટલી સેવા જ કરવાની કારીગરને. હાલ ખરે મારે શેઠને ફરિયાદ કરવી છે, નકર આપણે કાંઈ બેહવું નથી. હું કાંઈ હરિયાણ ઘૂંટી જ નહીં. હેરાન થઈ ગયા. હા, તો હરિયાણ ઉપાડી ઉપાડી વહી ગયા તો ગરમે છે હરિયાણ પછી એક પછી. આહા, એકલા એકલા ના બધું કરવાનું. એટલે હરેશભાઈ, હા હવે બટન મેકાવો ને ભાઈ.
હા બોલો ને ભાઈ. હાલો હાલો મેકાવું.
એકલા એકલા કઈ બટન નહીં મેકાય. હું
અને તમારે કારીગરને કહેતા હોય તો બટન મેકાવા.
કારીગર મોડા આવે બધા દસ વાગ્યે. કેવું છે શેઠને ફરિયાદ કરવાની છે.
હા, શેઠને કરવાની છે ભાઈ. કારીગર આમ આવે છે કે હરણ લેવાય જવાનું, મેકવાય જવાનું, ગોતી દેવાની.
હા, એ આ ગૂંટવાને જદણા આપણે તો રે બધા હેરાન.
હા હા બરોબર છે.
બરાબર છે ને હેરાન?
બસ બસ લ્યો.
અરે નીકળે એમ નથી ને, નકર દોડ આવશો તમે આમ ના તો વાંધો નહીં.
ના ના, નો નીકળે, નો ઢોટાવું. એ તો શેઠ બહાર આવશે. અરે નીકળે એટલે આપણે ભાગવાનું પછી સારું નહીં.
અરે અરે ના ના, હરિયાણ થોડી પલટે. ના ના, એક તો મારી એટલી ઉંમર થઈ ગઈ મારી, મારે જ આ બધા જધણા છે હરિયાણના. કા મારે હીરા છોડી દેવા છે. શેઠ,
હા ખાટા બાબા,
આ હરિયાણ લઈને આવ્યો, ક્વાર્ટર આપો.
આવી ગઈ હરણ?
હા, આવી જ જાય ને. કાર ઉનો ઉપાડી ઉપાડીને આવતો તો કલાકથી. આખું કેટલું છે હરિયાણ?
આગું તો હોય જ ને.
ક્યાંક ઓરી મંજાવો ને.
આ એક ગોત્યું આપણે ઓરીનું, બરોબર?
અને મારી ઘંટીએ કેમ બે આવા કારીગર બે હાર્યા?
એ મહેતા નથી બેહાર્યા, તેમ તમે રાતે બેહાર્યા છે.
બીજા આખા કારખાનામાં બધે ચાર ચાર હારા હારા, મારી ઘંટીએ બે ટોટિયા કારીગર.
આલ્યો આ ચાર ક્વાર્ટર આપું તો ખોવાય નહીં, એક ક્વાર્ટર હો, ધ્યાન રાખજો.
ચાર ક્વાર્ટર બરાબર છે, પણ અમારા કારીગર ત્રણ જ છે. ખાઈ લો પાછી.
આ તો લાવો એક પાછી નામ દો. એ કારીગર આવે ને મારે એક મોકલજો હો.
હા હા, એને શેઠ કહેજો, ઠપકો દેજો. મારે હવે મારે કામે નથી થતું.
હા હા, અને ઉડે ને ખાસ ધ્યાન રાખજો, મોંઘા ભાવની છે હો.
હા હા, કાંક કરો, મારે કામે શેઠ નથી થતું.
હા, તમે હરણ ઘૂંટી નાખો. હાલો,
કાંક કરો ને, મારે કામે નથી થતું. કેટલી એકલા એકલા ઘૂંટવાની મારે.
આપા તમે હરણ તો ઘૂંટી નાખો.
ઉપાડ આપશો ને? આજ શનિવાર છે,
આપા હરણ ઘૂંટીને પછી આવો, પછી આપો ઉપર જાઓ.
મારે લુગડા નવા લેવાના છે.
હા, પણ તમે હરણ તો ઘૂંટો.
આપશો ને?
હા, આપી જાઓ.
હન
હા,
શેઠ,
હાય ભાઈ સતુર, હાય.
હીરા આપો ને.
કેટલા વાગ્યા સતુરભાઈ? જોવો તો ખરા કાક,
સાડા નવ થયા.
કાક વહેલા આવો, ટાઈમ ભરો
કાંઈ વાંધો નહીં, હાલો ને વહેલા આવી.
અને કામે બે જો ભાઈ, આટા નો મારતા.
હા, કાંઈ વાંધો નહીં. શેઠ, આજ શનિવાર છે હો,
હા હા, તો મને ખબર છે શનિવાર છે.
ઉપાડ આપશો ને?
એમ ઉપર માથેથી આવશે તો મળશે.
ઉપાડ માથેથી નો આવે તો ક્યાંક આડાવાળા કરીને આપજો, પણ આપજો.
હા, પણ તું આખો દી કામે તો બે અંદર કાક કરશું હાંજે. હાલ ને ભાઈ.
હા, કાંઈ વાંધો નહીં. શનિવાર છે હો, ભૂલતા નહીં.
હા હા, એ હા.
હા,
આવી ગયા એમ ને?
લે હા હા, મંજાવી લાગે હો.
હા, મજા આવ્યા તા. દસ વાગ્યા. જો બેન, જો જરી ઘડિયાળમાં જો, કેટલું મોડું થયું પણ
થઈ જાય હો મોડું. લાવો ઘૂંટડું લાવો, થઈ જાય મોડું હો. અમાર બાયુને હો કામ હોય, સવારમાં છોકરા નિશાળ જવાનું હોય, ટિફિન કરવાનું હોય.
એટલું બધું. હા તો બાયુન તો હીરા જ ન શીખાય. આ બાયુન હોવા કામ હોય તો આ અમારે એકલું બળદિયા જેમ ઘૂંટવાની, લેવા જવાની, ખંભે નાખી લાવવાની. અમારા લુગડા જો, અમારા નવા શિવરા પર છે બગાડ્યા.
થઈ જશે મને ધોવા, હું લેતી જઈશ ધોવા હો.
અરે જોયા જાવા જોઈએ ને, ઓઇલ ના ડાઘા પડી ગયા.
રાયડું પાડોમાં દી બગાડોમાં આવીને તરત તમારો હો. અમાર હો કામ હોય.
દી કાંઈ નથી બગાડતા બેન. જાઓ હીરા લેતા આવો ને, મંડો હરિયાણ કાપવા તમને જાઓ.
મારા શેઠને કેવું જ છે, ફરિયાદ કરું કે આ દાદા મારી ઘંટીએ ન બિહારતા, તમને જ કાઢી મેકશે.
શેઠ તમને જ કાઢી મેકશે, જોવો ને તમે, તમને જ કાઢી મેકે ને.
આવીને તરત દી બગાડો છો તે.
એ દાદા હીરા કાપવા માનો આપણે
પેલા હીરા હું આ મગજ ખાઈ ગયા અત્યારમાં મોડા મોડા તમારા બટન મેકવા આવું પડ્યું કે નહીં? આ બધા મોડા મોડા આવે તો
એ તો હવે હાલ છે. આપણે શેઠને ફરિયાદ કરવાની.
શેઠને ભર્યા, આ શેઠને ભારે કર્યા. શેઠે તો દાંત કાઢીને ઉભા રહે આપણે કેવી તારે હું. અને આ બાયું કઈ પોગવા ન દે આપણને.
એ તો બધું થાય હો દાદા, બેહવું હોય તો બેહજો.
બધો તો હવે એમ જ થી ને. હવે અમારે તો આ બે એક હજી ને તમારી માતાનો મોડો આવશે, હજી તો કોઈ ગયો નથી.
ન્યા કહેતા હોય તો
હજી એ તો પાછો માથા ભરે થોડોક છે હું, એટલે આપણે બહુ નથી કહેતા.
આપણે દાદા ઘઉંમાં મનો હીરા લઈ આવો, આપણે નથી ગોતવી, જાઓ.
આપણે હવે હીરા જ મેકી દેવા મારે તો હું, આપણે કાંઈ ગવા નથી. હું એવા ભાડ્યા કાંઈ મંડો કાપવા હેરાન લ્યો.
એ તો કાપશું જ તે ને, તમને કોણ કહેશે?
અને અને આખે આખામાં ગુટજો હાલ કરે જો, હું નકર નહીં મજાવા જાવ.
મારે શેઠને કેવું છે કે દાદા મારી ઘટીએ નહીં.
હા તો અમે ક્યાં બેઠવી તો તમને મારે નથી પહેરવા મારી ઘટીએ જાઓ.
તમારે તમે નવા આવ્યા છો, હું નથી નવી આવી. હું તો
હું તો જૂનો વરસથી છું, તમે બે વરસથી છો.
તોય તે અમે શેઠના હગા છીએ, એટલે અમે તો અહીંયા જ બેહવાના છીએ.
હા તે આજે હગાવત કે હું હરિયાણું અમારે મજાવાની જવું પડે ઘૂંટવાની ને બધાને.
જવું પડે. અમે કઈ અમે કઈ થોડાક જાવી કઈ આખું ગામ જાય છે.
તો ગામ આખું જાય તો અમારે શું આવું કર્યા જ કરવાનું મંજાવાનો? ના હીરા નથી થતા, અમારે કામે નથી થતું કાંઈ.
બધું કર બધું કરવું પડે. બેહવું હોય ને તો બધું પડે.
એક વાર મારે કામ નથી થતું, મને તો હીરા ઓછા દેખાય. એક
ખાટા બાપા, એ ખાટા બાપા,
શું છે શેઠ?
અહીંયા આવો તો.
જાઓ, તમને બોલાવે. ક્યારના દેકારો કરો છો ને, જાઓ. હું છે, જાઓ
હા ભલે બોલાવે, હું જાવ જ છો ને, તમારે કાંઈ કહેવાની જરૂર નથી.
જાઓ, મારો છે તમારો. કઈ ના આવીશું શેઠને હું.
હા શેઠ બોલો.
અંગુર કેમ હાથમાં લઈને આવ્યા?
પેલા લે આ મારો મગજ ઠેકાણ નથી રહેવા દીધો આજ હરણ ઘૂંટીને એમાં શેઠ.
પણ આમાં ઘંટિયા હું મગજમારી કરો બૈરા રે?
હા ઓલા બેન વહેલા નથી આવતા બરાબર, મારે દસ વાગે હરણ ઘૂંટવાની.
પણ ખાટા બાબા, લેડીઝ ને ઘરે કામ હોય એટલે એને મોડું થાય.
હા તે અમે આપણે અમે જ ગુનો કર્યો બધાય.
ગુનો ને પણ રાયડું હું નાખો, સાના મના કામ કરજો ને કે હોળે ધૂળેટી ઉપર હું હિસાબ આપી દે પછી કહેતા નહીં.
હિસાબ આપી દેવો, પણ હું શેઠ બીજું કાંઈ નતો બોલતો. એ બેન ને એમ કહેતો હતો કે તમે વહેલા થોડાક આવો એમ.
આપણે એને છોકરા નાના હોય, સ્કૂલે મીકવા જવાનું હોય, રાંધવાનું હોય, આપણે એ કાંઈ કામ ન હોય.
હા તે અમે હું છોકરા વગર નથી
એ વાત સાચી, પણ એ આપણે ન કરવાનું હોય.
તો.
તમે કહી દો કે હું જોઉં તો બાંગ્યું નાખો છો.
હા તે એક હજી ઓલો તો બીજો છે ને ઓલો હજી તો આવ્યો નથી.
સાના મના ધંધો કરો, જાઓ બે જાઓ કામે.
હા શેઠ હવે એ બેન ને કાંઈ નહીં, ઓલો નથી આવ્યો હજી.
હા, કામે બે જાઓ, એ આવે એટલે મોકલજો માર્યા કરી, એને કહી દો.
એ હા શેઠ.
હે ગાંડા, કેટલા વાગ્યા આમ જોતો ખરી?
હો, મને ક્યાં ખબર પડે કેટલા વાગે? હું ક્યાં ભણેલો છું?
એટલું બધું મોડું હોય?
મને છે ને ઓલું ભડભડિયું નતું મળતું.
હા, ભડભડિયું?
હા, ઓલું ભડભડિયું ઓલું ત્રણ બિલ વાળું.
ભડભડિયું એટલે હું? એને ભડભડિયું કહેવાય?
તો એક રિક્ષા કહેવાય.
એને રિક્ષા કહેવાય. હા, વહેલા આવજે કાલથી.
મને ક્યાં ખબર હતી?
તારે શીખવાના છે તો વહેલા આવજે કાલથી.
હા, એ આ કેટલા વાગે આવવાનું?
સવારે આઠ વાગે આવી જવાનું.
આઠ વાગે.
હા, હાલે હીરો બે હાલ.
હા,
ઓય, અહીંયા હીરો છે?
ઓય બાપ, તો
હા, અહીંયા છે હીરો.
આને હીરો કહેવાય?
હા, આ પેન્સિલ છે.
આ પેન્સિલ મને ક્યાં ખબર છે?
હા,
હીરો જ પહેલી વાર ભર્યો.
બે હીરો હરખો.
લે અરે મજા આવી નાખી લાગે હું ખાટા બાબા.
હા આવ્યા, તારી હારું હરિયાણ તો મજા જ ગઈ ને. કયો આને કાંઈક કયો
અત્યારે કયો અત્યારે કેટલા વાગે આવ્યા ઈ?
મારું ટેબલ ક્યાં પડ્યું?
એ બાર વાગે આવ્યો.
મારું ટેબલ
અહીંયા આવ્યો, ઓરો આવ્યો, અહીંયા ઓરો આવ્યો સીધા અહીંયા.
ક્યાં ના પડ્યું? ક્યાં પડ્યું? હા, નો કરતા હો બાબા, મહેરબાની કરી.
આ બપોરે ટિફિન લઈને અવાય.
તો હું ગમે ત્યારે આવું કેમ?
આ તારે વહુ હારા છે ને તને બપોરે ટિફિન આપે.
લે એ તો ગમે ત્યારે લઈને આવું.
તો ટિફિન લઈને આવે તો ઘરે ખાઈ ન હોય તારે.
તો અત્યારે લઈને આવે તમને શું વાંધો છે?
પણ ત્યાં ટિફિન બગડાવા એમ કરતા તું ખાઈને આવતો હોય
હવે એ વાત જાઓ, તમારું ટેબલ ભાઈ તમે અહીંયા અહીંયા પડ્યું.
ત્યાં ગોતી લે ક્યાંક આડો ઓલો પડ્યું છે. હેરાન કર્યા તું તમને. અરે જો બુટી કારુની લઈને આવ્યો તો આ બે ને મોડા આવ્યા, પૂછો ને.
મારો કટોરો,
હવે કટોરું ઈ અમારે ગોતવાનું. તારે હારું એમ કામે આવી છે.
મારો કટોરો ક્યાં પડ્યું?
મને થોડી ખબર છે. અત્યારમાં મગજ ન કરતા હો. પેલા બાબા એ હવે તમારો વારો. હવે કેટલા વાગે ઈ તો જોવો.
જો આડો ઓલો ક્યાં ઓલી ઘંટીએ જોયું તારું કટોરું લે એને હેરાન નાખી એટલે આગું મેક્યું તું.
તો પાછું મેકી દેવાય બાબા,
એ આ બધું અમારે કરી દેવાનું હરખું તારું બધું.
તો નાઈને મેકી દેવાય પાછી જગ્યાએ.
હવે મેકી દેવું ભાઈ, ભૂલ થઈ ગઈ તમને બે હારે ઈદથી.
અને આ ગાભો બાબો મરાય કે ગાભો મરાય હો, વેલા આવી.
હવે કાંઈ આ ઈ અમારે અમારી પાસે ગાભા મરાવા
લે તો મોડા આવતા આવતો મારી ઘોડે.
મોડા તો તમે ભૂખ્યા રહી ને ભાઈ, તમારે કાંઈ વાયા નથી લાગતું કાંઈ.
હવે દેખારો કરો, હું લોટ લેતો આવું. એ શેઠ લોટ આપો તો.
એ સીધા કાકા, આમ જો બાર વાગ્યા આગળ ટેમ છે તમારો આવવાનો.
એટલે શેઠ તો છોકરાને દવાખાને લઈને ગયો તો,
પણ દવાખાને પર તો ફોન તો કરે ને, દવાખાને ગયો એમ તે આને હું આવતા કકડા રાખ્યો છે.
પણ થોડુંક મોડું થઈ ગયું. એ આ મારા ઘંટી વાળા શેઠ કકડાડિયા બધા.
આપણે કટોરો ક્યાં ગયું, ટેબલ ક્યાં ગયું, એમ તો આપણે હાથો મૂકીને દવાય.
બાબા હાથ રોકું જ મેકીને ગયો તો, પછી એ હવે આમ લે આમ મેકી દે ને આમ લે આમ મેકી દે, મારે આવીને ગોતવાનું કાયમ.
એમ કાંઈક ટેમ ભરો, હોળી ધૂળેટી આવે તો ટેમ ભરો તો કાંઈક પૈસા મળે.
હા હા, પછી આમ ભરશું હવે.
કાલ્યો નાના માના કામે બે જજો, કકડાટ ન કરતા જે જઈ છે હો.
હા હા બાબા, દવાખાને લઈને ગયો તો એમાં છોકરાને મોડું થઈ ગયું.
તો હું ક્યાં તમને દવાખાને જવાની ના પાડું છું?
અને આજ પાછો શનિવાર છે હો શેઠ.
હા હા, પણ દવાખાને હું કોઈ ના જ નથી પાડતો. કામે હરખા બેહો તો હું ના નહીં પાડું.
એ વાંધો નહીં.
હા,
બપોરે આવ્યો ને પગે લાગે પાછો આમ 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 આમ. અત્યારે સવારે જાગ્યો હોય એમ કરીને સવારે પગે લગાય આમ આમ, અત્યારે આવીને બપોરે પગે લાગ્યો ટિફિન ખાવાનું થાય.
હવે કોકને મુહૂર્ત કરી લેવા દો, મુહૂર્ત કરી લેવા દો.
હા તે મુહૂર્ત ક્યાં મેં ના પાડી છે?
હજી તો મુહૂર્ત નથી કર્યું તા પગે લાગે ને આમ લાગે ને આમ લાગે.
હા તે બપોરે ન લગાય પગે, વહેલા જગાય ધંધો કરવા આવવું હોય તો.
પણ તમને કઈ વાંધો છે?
વાંધો તો હોય ને, અમારે હરિયાણું હરિયાણું ઉપાડવું પડે.
શું વાંધો છે? હે
અમારા ખંભા ભાંગી ગયા, તમારા નથી ભાંગ્યા.
હા ભાઈ, કકળાટ કરવામાં ખોટો.
હા તો મંજાવા જતા હો તમે.
હા હું જાય હવે કકળાટ ન કરતા.
હા બેન ને ન મેકલે, હાલો એ ન જાય, પણ તમારે જવું પડે ને કાંઈક આવીને વહેલા.
કહો ખોટો કકળાટ કરવામાં એમ કહો.
આ બાબાએ તો દેકારો કર્યો હવારનો, માથું ચેડવી દીધું. જાય તો ક્યાં ખારું અમે.
હા, હું ધ્યાન રાખું.
ક્યારે કેવો કેવો હાથે બેહાડવાનો?
હા, ઈ હાથે જ બેહાય.
આમ
હા, હાલો સરખો બેહાઈ લો.
હા
બસ, તો તો વાંધો નહીં. લો, મારો હીરો ઉડી ગયો.
લે, ક્યાં ઉડી ગયું?
એટલે હું ઉડ્યો? એ હું ઉડ્યો?
એટલે હું ઉઠ્યો, ક્યાં ઉઠ્યો? એલા
હું મોટી એલા
હું લે.
ઓય, ઉડ્યું ક્યાં? ક્યાં ઉડ્યું?
અહીંયા અહીંયા હીરો ન્યા માથે ઉડે, અહીંયા એસે ઉડે.
ઓય બાપ, તો કે છે?
હા,
ક્યાં છે?
બરસ માર,
બરસ મારવાનું હોય? ઓય બાપ, મને તો ક્યાં નામ ચડી જતું છે હીરો.
બરસ માર્યા વગર હીરો આવે? માર બરસ.
બરસ ક્યાં છે?
બરસ ક્યાં કશે કોઈ?
શેઠ, હીરા લઈ લો તો.
એ બેન, આમાં ટીકુ કેટલી બાકી છે જોવો તો તમે.
શેઠ, ક્યાં ઠીક વાગી છે, જોવો તો ખરા.
હે, હીરાના ટીકુ બાકી નહીં જુઓ. હાલતી હીરા લ્યો, હું તમારા હીરા જમા કરી દઉં. એટલે બીજા હીરા બનાવી નાખો.
ગાંડા, તને હીરો દેખાય?
હો હા, દેખાય ને?
ક્યાં દેખાય? હાઈ ક્લાસ માર હરખો, હાઈ ક્લાસ.
હાલે.
એ ગાંડા, મને મારવાનો હાઈ ક્લાસ?
હો ઓય બાપ, તો
અરે આ હીરાને હાઈ ક્લાસ માર એમ તો.
હીરાને
હા બામ.
મને તો તમને મારવાનું હશે.
અરે હીરામાં હાઈ ક્લાસ માર એટલે મારવાનું એટલે જોવાનું કહો.
હે જોવાનું.
હા,
આલ્યો શેઠ, આ તૈયાર છે.
આ તો આજે ઘાટના હીરા બનાવવા મળો. હાલો, તૈયાર જોઈ નાખું.
હવે મારે જાવું છે હો.
તો તમે બાર વાગે આવ્યા ને પાંચ વાગે તમે જવાનું કયો છો.
પણ મારે દવાખાને જવું છે. મેં હવારમાં તમને નહોતું કીધું?
સારું તો જાઓ, બીજું હું
પણ ઉપાડ આપો ને પાંચ હજાર.
પાંચ હજાર નું કામ નથી, પણ ઉબળત પેટે આપું, બરોબર?
હા વાંધો નહીં.
હા, અને પાછા આમ જો ટાઈમ ભરજો હો કાક.
હા પણ ટાઈમ પૂરો, મેં તમને હવાર નહોતું કીધું દવાખાને ગયો એમ.
હા, વાંધો ને, જાઓ દવાખાને અને ટેમો ટેમ કામે આવજો પાછા.
એ વાંધો નહીં. હા હા.
ખાટા બાબા, હું જાઉં છું હવે.
ભાગ્યો તો ઉપર લીધો કેટલા?
હા હા, પાંચ હજાર.
તું તો બપોરે કામે આવ્યો,
એ બપોરે આવ્યો, ગમે ત્યારે આવ્યો, મેં ખોટું બોલીને લીધા.
પાંચ હજાર આપ્યા તો ખોટું બોલ્યો તો શું ખોટું બોલ્યો?
હા હા, હું ખોટું બોલ્યો, મારે જવું છે દવાખાને એમ કઈ અને પાંચ હજાર લઈને આવ, મારે જવું છે પિક્ચર જોવાનું, વાગી ગયા છે પાંચ અને સો વાગ્યાનો ટાઈમ છે.
હા એમ તો તો મારે આવવું છે.
હા તો આવવું હોય ને તો ઉતાવળ રાખજો, પાંચ વાગી ગયા છે, બહાર ઊભો છો હો.
હા તો બહાર મારી વાટ જોઈજો, હું ઉપાડ લઈને આવું જ છું.
હા પણ ઉતાવળ રાખજો.
હા ઉતાર હમણાં આવું જ.
હા, નકર સો વાગ્યાનો ટાઈમ છે પાછો હો.
હા વાંધો નહીં. એ હા હાલો આવું જ છું.
હા, ઉતાવળ રાખજો એકદમ.
એ શેઠ, આ હીરા તૈયાર લઈ લો ને જમા પાડી ગયો શેઠ.
હા ખાટા બાબા, હાલો જમા પાડી દો, હાલો જાઓ.
ઉપાડ આપો ને, લાખ રૂપિયા આપો.
કેટલો? લાખ રૂપિયા, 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 લાખ.
એટલે ભાગ્યા, એ ભાગ્યા,
હા, કોણ આવ્યું ઉપાડ લેવા અત્યારે?
હું લાખ રૂપિયા લાખ રૂપિયા કરા તું.
કોણ છે? કોને ઉપાડ જોતો? જવા પૈસા નથી હો.
હાજરી આંખ્યું ખોલ, આંખ્યું ખોલ.
લે ખાટા બાબા,
હું લાખ રૂપિયા લાખ રૂપિયા કરતો
લાખ રૂપિયા મારા ઘર છે નહીં, માગતા નહીં તમે હવે.
પણ ક્યાં મેં ક્યાં માગ્યા?
લે, હજી હું ઊંઘમાં છું, હું કઈ ખબર ન પડે.
તું જાગ તો ખરો હરખો.
હું
હું લાખ રૂપિયા લાખ રૂપિયા કરા તું.
એલા કેવું મસ્ત સપનું આવતું હતું ખાટા બાબા, તમે મારી ઊંઘ બગાડી.
સપલા તારા અહીંયા પડ્યા.
અરે સપલા નહીં, સપનું જોતો તો.
સપનું શેનું શેનું કારખાનું કર્યું તે?
હા, કારખાનાનું. અરે મેં હીરાનું કારખાનું કર્યું, એમાં કારખાનું આમ તો એવું ફૂલ આલ્યું, એવું ફૂલ આલ્યું, લાખ લાખ રૂપિયાનું કારીગરને ઉપાડ દો.
હા હા કોને લાખ રૂપિયા?
એમાં ખાટા બાબા તમે આવ્યા.
હું હું હીરામાં મને ક્યાં આવડે પણ.
હા હા, તમે મારા કારીગર, તમે મારા કારીગર હતા.
હા
એમ કીધું શેઠ લાખ રૂપિયા ઉપાડ દોવે છે, લઈ જાજો કહો.
હા હા
ઈ મારું કારખાનું હાલતું હતું ખાટા બાબા, ફાટો ફાટ હાલતું હતું.
એમ
તા તમે આવ્યા.
કારખાનાના સપના ન જોવે ભાગ્યા, આપણે ઈ સપના જોવે કે ઝાર કેમ વાઢવી. કારખાનું કરવા માટે આપણે હિંમત જોઈએ, રાત દીની મહેનત જોઈએ. તો બપોર સુધી હું અને કારખાના થાય. આ ઝારે નથી વાટતો ને ખડે નથી કઢાવતો તું.
હું કરશું કયો?
હા તો એની માટે આપણે ઝાડ ને એવું વાઢો ને ખેતી કામ કરો, કારખાનાના સપના નથી જોવા આપણે.
સારું તો હું જાઉં જાહેર વાટવા.
હા જા જા હાલ જલ્દી.